ભાઈ આ સધી માતા જબરી છે.
ઓળખાણ.
અરે પાવળીઓ સભાવાળો, તમારો વીર જબરો, તમારો દેવ જબરો, પણ હિતેશભાઈ આજ તો વળતો પોણી તમારો કરી આલ્યો છે કે વળતો પોણી તો છે કે પછી તારું ધન ખોયેલું એ લાવી આલ્યું. તું જેટલું બોલી છે ને આ મંદિર આગળ એટલું પૂરું કરી આલ્યું, પણ ટેમ ટેમ હિતેશભાઈ, પણ કમાઈને એના કરતા વધારે આલ્યું.
વિશ્વાસ છે.
પાટા ચડ્યું કે નહીં ચડ્યું?
ચડી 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 ચડી.
હા, બધાના ધંધા મંદા, તમારો ચાલુ.
સાચી વાત વાત સાચી વાત, સાચી વાત.
હા, સાચી વાત હે ને? તો હિતેશ, આ ડૂબતું ના આવડું જો ના તારવું તો મારું નામ માતા નહીં.
બસ માતાજી.
ઓબા, મારું એવું કહેવું છે કે આ હિતેશભાઈનું કોમ તો શિકાર શું રાજસ્થાનમાં હશે ભગવાન જાણે, પણ એક દાડો સેમે સેમે આ બધું ટાઢું કરીને ચોય બંધાતી નહીં, પણ એક દાડો હિતેશભાઈના ઘેર મારે જાવું જાવું જાવું.
હા માડે.
એ હજારો ભુવા લાયા છે ને હજારો વાતો કરી છે, બેડીએ મંદિર બનાવ્યા છે, પણ આ મંદિરનો ના સધીનો વખો ના બંધ કરો તો મારું નામ શિકોતર માતા. અરે પાવળિયો હિતેશ, મેવાડા સમાજ એવો છે, માતાનો નથી, પિતાનો એ નથી.
મેવાડા મેવાડા, આ બધા મેવાડા જ છે બધા.
સોમાજી મને આવું ભગવાન કે છે, આ મેવાડા સમાજ કોઈનો નથી.
મેવાડા તો ના બધા મેવાડા, તમે શું કરો? બધા ભાઈ છો શું કે?
બા તમે મેવાડ જો કે પાકિસ્તાનમાં જો, જો મેવાડા નામવા તો ઢાળીને વાત કરજો તો આની આ વાત છે, બીજે ચોઈની હોય.
ના, આ બધા મેવાડા એટલે બધા ભાઈ જ નથી બધા કે તો બધા મેવાડા બધા ભાઈ તો નથી કે?
ભાઈ જ કરાવે કે.
તો કેમ કે તમે આગા થો?
ભાઈ જ કહેવાય.
એ તમે રબારી નથી કહેવાતા? જો જો એ બધા રબારી નહીં કહેવાતા?
અમારે પણ એની રાત અલગ અલગ પડે.
એટલે પણ એની જાત અલગ અલગ છે. મેવાડા એટલે મેવાડા, મેવાડથી આયેલા.
એટલે ગોતર અલગ હોય કે?
પણ મારું એવું કોમ છે કે આ બધાનો લખણ એકનો એક છે. મારું માતાનું કહેવું કે એનો લખણ એનો એક.
તો મેવાડા છે બધા એવા,
હા, એ પાવળીઓ સભાવાળો ઓબા,
તો મેવાડા બધા એવા છે. પણ કઈ શું ને હડે શું.
દેવડાય નહીં તો ભગવાનના નહીં, પૈસા બદલે પાટણ જોઈ,
જય રસુરામ.
પણ પૈસો ઘેર ના આવે, એ વચમાં ખોવાઈ જાય.
પ્રવીણ, ખોટો જ નહીં લાગતો?
ના ના, કોઈ ખોટું નહીં, સાચી વાત.
હા, ખોટો લાગતો હોય તો કહેજો, હું બીજો જવાબ આલતા મને આવડે.
ના ના, ખોટું લગાડ એવું.
ના, પણ અમારે શું કરવાનું?
કે લાકડાની મૂર્તિ બનાવી અને હોનાની મૂર્તિ તો મેવાડા લઈ લી મારા પાસે.
હા.
લાકડાની મેલે પર એને હોનાની લઈ લી, આ મેવાડા.
એ તો આલી ને મને બીજું શું કરીએ?
તમારે કુદરતી કળા આલે છે ને, નહીં?
તો એટલે હા, કુદરતી બક્ષિસ કરી તો શું કરે?
એ બાબા અસલ કેરી લીધી ને લકડાની કેરી મેલી પડી.
હા, એ મારે કુદરતી કળા, એ મારે ઘડ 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 આખો દાડો કૂટ કૂટ ને કૂટ.
પણ તો લકડાની કેરી લાવી તો પણ આમ આખા જગને ખવડાવી કે બધાએ ખોઈ છે કે કેરી નહીં ખાતા.
ભગવાનના આગળ લકડાની કેરી મેલી ને હાચી કેરી લઈ લીધી. તારે આ વિશ્વકર્મા થયા.
હા,
એ ભગવાનનો શ્રાપ છે કે જો
ભગવાનના દરબારમાં ચોરવું એટલે કેમ કરીને ચોરે અમારે પાસે?
પણ ઘણી ઘણી કેરી બનાવી નાખી.
ભૂસે મરો ના ભરાય નહીં, રણી ખો. આ તમારો ધંધો, લકડાનો કેરીઓ બનાવી દો. હજી સુધી લકડાની કેરીઓ બનાવો, પણ ભાઈઓને એ કેરીઓ બનાવો ગોળ ગોળ.
બધો બધાની માને.
મિતેશભાઈ, હું માતા એવું કે હું દુનિયાના ખૂણે પૂજાતી હોય, હજારો નોમ છે મારો જુદો જુદો.
હા, એમાં ફેરફાર,
સતી નામે બોલાતી હોય, શક્તિ માતે બોલતી હોય, સાત બાયોમાં પૂજાતી હોય, મિતેશભાઈ ભઠિયાણીમાં પૂજાતી હોય. મારો નોમ અલગ છે. શક્તિ તો એકની એક જ છે. જગત અંબામાં પૂજાતી હોય એની એ જ હું માતા છે. પણ મારું એવું દેવનું કહેવું છે કે દુનિયાના ખૂણે તમારો સમાજ જશે ને, આ કુરુક્ષેત્ર હશે હશે હશે, બીજા સમાજથી નહીં બગાડે. તમારા સમાજ સમાજ હશે ને, એમાંથી તમારો નાશ જ હશે.
એ બરાબર.
એમાં જ બગાડ કરશે.
જે કૌરવો પાંડવો હતા ને, એવું આ છે.
તો કે આ પેલો આગળ ન થઈ જાય, પેલો મારા પાછળ રહ્યો છે,
હા,
ના પાડવાની છે,
આ ના હારો એમ.
સાચી વાત છે.
પાડવાની છે.
પેલો પેલો બંગલો બધે મેં ચમ ના કરે.
હા,
હોય
એટલે બંગલો પડા
બાધોમાં એવું છે, બધે આપણામાં એવું હોય, બધે એવું હોય.
પાવળિયો સભાવાળો
માણસ માત્ર બધું એ જ હોય.
પણ આપણે એમ તો આગળ થાય તો ભાઈ છે ભલે થતું.
ના, પેલો ભાઈ આગળ
હા.
નોનજી વીરસંગ એમ કે છે, બધા છે તો તમે કોકનું ચમ ખાવા દો, તમે ચમ ન ખવડાવતા?
નહીં ભાઈ મારા ભાઈ
તો સક બાધે જેવું હોય.
એવું ના થવું જોઈએ. ભાઈ તો ભલે થાય, ભાઈ ભલે થાય આગળ,
એક સમાજ બધા બાધાય સમાજો એવું જ હોય મારી.
હવે તો બધા એવું થઈ ગયું.
હા, હવે તો
નોનજી, એ
હા
બધા એવું થઈ ગયું.
નોનજી નથી લ્યા, નથી નથી એવું
હા
એવું ના હોય.
કે નોનજી, હું તમને એટલો માતા કહું છું
ભાઈ હોય, ભાઈનો છોકરો
હા
કે તમે દયા કરીને દોડીને જશો,
હોય, આપણે એને પેલા આગળ કરવા પડે.
હા
ખુશી મળતું હોય, રોતું હોય તો જો એમ.
તમે દયા કરીને દોડીને જશો.
હા.
એમ કહો.
આ દયા કરીને જાસી ખરા, પણ એ કોક કરીને આવશે.
એ
આ સમાજ છે અત્યારે તો એને આવડતું નથી, આ જાદુ મંત્ર વિદ્યા હોય એને જાણતા નથી. આ તો આ એક દુખિયારા થઈને બેઠા.
હા.
આ ક્રિયા હતી મિતેશભાઈ, અને આજ તમારા રાજસ્થાનમાં હજી છે.
ડોહા પાડે
આ ગુજરાતમાં તો અડધી ખોવાઈ ગઈ ઈટીઓમાં, ચોય રહી નથી.
એટલે
ડોહા બધા થાય.
અત્યારે ગુજરાતમાં ઓછું છે મિતેશ, તમારા વધારે છે. અને પાવળિયો સ્વભાવવાળો
આમાં
મિતેશભાઈ, ઘર તો તમારું હોના જેવું છે, પણ હવે કોઈ જ ઘરમાં થતું નથી કે.
કોમ બંધ પડ્યું,
હા,
કોમ અટકેલું પડ્યું.
કોમ અટકેલું.
કોમ અટકેલું 1.5 મહિનાથી.
કે ચમ એવું કહેતી શું મતા
માણે
એ કોણ છે કે કીધું છે?
માતાજી.
કે ઘર તમારું છે હોના જેવું, પણ ચમ હવે કોઈ થતું નથી.
એ તમે કહો.
માન ખબર હોય
હા હા,
સામાન્ય લાયેલો પડ્યો હે. સામાન્ય લાયેલો પડ્યો 1.5 મહિનાથી.
એ આવું છે ભાઈ મિસ્ત્રીઓ, ત્યાં પડ્યો છે એ વાપરવો છે કે પડ્યો રાખવો?
વાપરવાનો છે ને.
માં કેમ કરી
ખબર રાખજો, ઊંધે ના ખાઈ જાય. હા, ફેવરવો તો પડતો છે કાકા પાછો
પડી રહેશે.
જોઈજો ને કે હવા ચડશે, લાકડું છે તો ખા, લોખંડ છે તો કોઈ થાય નહીં.
ઘરને થાય
લાકડું જ છે, લાકડું જ છે.
હા, પણ ચમી ચમી ઈંટો નાખી હતી, પથરા ચમ નાખી દીધા?
કીધું તો કીધું છે.
મને કોક દેખવાનું છે તો.
તો માતાજી
ઘરને ઊંઘે તો લાગે.
હા,
કોઈ સારું વિચાર્યું હશે.
એ પાવડીઓ સ્વભાવવાળો મિતેશભાઈ, અરે ભાઈ હિતેશભાઈ, આજ વેળાએ હું ગોડી માતા છું કે મને રંગ આવડતો નથી, મને ખેલ કરતા આવડતો નથી, હું બોલું એટલે બોલું, ધૂણતા મને આવડતું નથી.
હા, તો
પ્રવીણ ઘણી ધૂણું તોય કોઈ હું જબરી ના વાગું. હું તો ભુવાના પ્રવેશમાં આવી જાઉં એટલે ધૂણવા જેવું એટલે ધૂણું, ના ધૂણું તોય હું માતા બોલું. પણ પાવળીઓ સંજુ, મારું એવું મિતેશ કહેવું છે કે મિતેશ, તમે જઈને ઘરમાં હોનાવણી કરજો, સધીમાનું ચેહરનું નામ લઈને ભાઈ ઘરમાં જઈને હોનાવણી કરજો. ને જો કદી તારું કામ ચાલુ કરીને પૂરું ના કરી આલો તો મારું નામ શીખોતર માતા નહીં.
બસ માતાજી,
જેમ કે બધું હોભરી હોભરી મને ઘર હોભર્યું, એ રસીરો આવતા આવતા તૈયાર કરી આલો.
બસ માતાજી.
હા
મારે માતાજી પેટનો દુખાવો નહીં મટતો, પેટમાં દુખાવો નહીં મટતો.
હા, પેટનો દુખાવો તો ભાઈ સધીને કગડ એટલે સધી મટાડશે. શું કીધું ઓમાં?
હા
આજ મારે એના ઉપર કોઈ ક્રિયા કરવી નથી.
કાળજું જ પકડે, કાળજું.
બરાબર.
હા,
બસ અહીંયાથી કાળજું પકડાય.
આ કાળજું પકડાય તો ભાઈ પકડાય, પણ મટી જશે. એ સધી કરે છે અને સધી મટાડશે. તો સધીનો વિશ્વાસ રાખ.
બીકે વધારે વીતે પછી.
એ તો તું ક્યાં દુઃખ, પણ ઘેર જઈને મહેલામાં પૂછે તો બાધન દેખ દુખતી છે. આ જેટલી આ સધીમાં છે ને એટલી બધી દુખતું છે. મિતેશભાઈ, આ બધાને છે હિતેશભાઈ. ઘણા ઓપરેશન એક કરે, કોઈ બે કરે, ઓપરેશન ચાલુ જ છે પણ દુઃખ નહીં મટતું હોય. હા હા, એટલે ચાલુ જ છે બધાને એમ કહું.
મટતું હોય.
ચમ કે મારું એવું કેવું છે ગુલામભાઈ,
હમ.
મેઘરાજભાઈ, તમારા મનમાં એવું ના રહી જાય કે કોઈને માતા કહેતી ને હવનું સારું થાય તમારું નામ લ્યું એટલે.
હા મારી. હા મારી.
બસ હવે સારું.
ભાઈ ઓ ભાઈ થાચા છે અશ્વિન
અમારે ગળે તૂટતી.
ભાઈ, સાકરવાડાના પટેલો, બધાનું સારું થશે એવું પણ હું એમ કહું છું.
નાના મારે સૌનું સારું કરો. નાના મારે સૌનું સારું કરી અને કોઈ વાંધો ના.
એ બાબા,
હા, સૌનું સારું.
આ બાયોને પેટમાં દુખાઈનો વખો શેનો છે? આજ હું જો કદી હિતેશભાઈ એનો ક્રિયા કરું તો મને ક્રિયા કરવાની કોઈ વેત નથી, કારણ કે બધાનો રાગ નથી. ભાઈ, આ બાઈના પેટમાં બાળક, આ બાઈ બે મરેલો. આ જ્યારે તારા બનાવ બન્યો છે એટલે આ બાઈ સાથે એના બાઈ બાળક બે જણો. આવું મારું દેવનું કહેવું.
સાચી વાત એમાં.
સધી અને ઓબા શીખોતર તે ઓનો રસ્તો કોઈ ભૂએ કર્યો નહીં કે કોઈ બોભણે નહીં કર્યો. આ બાઈ પેટના વખતે મરી છે એટલે જ તમારો પેટ પકડાય છે. અને તમે જો કદી આ બાઈને ખૂબ નમીન કહેશો કે બાઈ તું કે પ્રમાણે અમે કરશો, કોઈ નહીં કરે તો અમે કરશો.
આ બાઈક છે ને, આ બાઈક બાઈ સધી છે, એનો રસ્તો થઈ જાય છે, બધું સારું થઈ જાય.
સધી એના બાઈના પેટમાં બાળક હતું ને બાઈ
હા, એટલે તો મેં વાત કરવાનું સધી છે ને, એનો રસ્તો થઈ જાય.
આ ગોળો પેટમાં.